ગુજરાતી કલા જગતમાં સાહિત્યકાર અને કથાકાર ધીરુબેન પટેલનું નિધન થતાં સાહિત્ય જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બિનલ ગઢવી અને આપ જોઈ રહ્યા છો Vibes of India. સાહિત્યકાર ધીરુબેન પટેલે આજે સત્તાણું વર્ષે પોતાની જીવન લીલા સંકેલીને અમદાવાદમાં અંતિમ શ્વાસ લીધા. મૂળ ચરોતર ધર્મજના વતની ધીરુબેન પટેલ અનુવાદક પણ હતા. તેમની લેખનીના કારણે ગુજરાતી ફિલ્મને ઓસ્કાર નોમિનેશનમાં સ્થાન પણ મળ્યું હતું. ધીરુબેન પટેલને સાહિત્ય ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન બદલ અનેક પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા છે. ધીરુબેનનો જન્મ ઓગણત્રીસ મે ઓગણીસો છવ્વીસના રોજ વડોદરા ખાતે થયો હતો. ધીરુબેને પોતાનું પ્રાથમિક શિક્ષણ પોદ્દાર હાઈસ્કૂલ મુંબઈ ખાતે તથા ઉચ્ચ શિક્ષણ એલ્ફિન્સ્ટન કોલેજ મુંબઈ ખાતે લીધું હતું. ધીરુબેને ઓગણીસો પિસ્તાલીસમાં અંગ્રેજી વિષય સાથે સ્નાતકની ઉપાધિ તથા ઓગણીસો અડતાલીસમાં અનુસ્નાતકની પદવી હાંસલ કરી હતી. તેઓ કોલેજમાં અંગ્રેજીના અધ્યાપક તરીકે સેવા આપી. તેઓ ઓગણીસો પંચોતેર સુધી સુધા સાપ્તાહિકના તંત્રી પદે પણ રહ્યા હતા. અભ્યાસ બાદ પ્રાધ્યાપક તરીકે આજીવન કારકિર્દી દરમિયાન ધીરુબેને ગુજરાતી સાહિત્યને ઉર્જાવાન અને પ્રાણવાન બનાવ્યું. તેમણે નવલિકા, લઘુ નવલ, નવલકથા, ચરિત્ર નિબંધો, હાસ્યકથાઓ, બાળ સાહિત્ય, અનુવાદ અને કાવ્ય એવા સાહિત્યના લગભગ સઘળા પ્રકારોમાં નોંધપાત્ર પ્રદાન કર્યું છે. આથી જ સાહિત્ય ક્ષેત્રે મહિલા ગુજરાતી સર્જક તરીકે તેમનું નામ આદરપૂર્વક લેવામાં આવે છે. તેમની લોકપ્રિય કૃતિઓની વાત કરીએ તો અધૂરો કોલ, વિષભકંથા, એક લહર તેમના જાણીતા વાર્તા સંગ્રહો છે. આ ઉપરાંત મયંકની મા, હરીફ, શિમળાના ફૂલ, વમળ, બે દોસ્ત, ધીમું ઝેર જેવી વાર્તાઓ પણ લોકોને ખૂબ પસંદ આવી છે. તેમની લઘુ નવલો પૈકી વાંસનો અંકુરમાં સર્જન શક્તિમાં તેમનું શ્રેષ્ઠ પાસું નજરે આવે છે. ધીરુબેન પટેલના લેખનમાં નારી હૃદયની લાગણીઓનું આલેખન તથા માનવ મનના ઊંડાણોને સાધવાની મથામણ તેમની વાર્તાઓની વિશેષતા છે. તેઓ બિનજરૂરી લાંબી લચક વાર્તાઓ લખવાનું હંમેશા ટાળતા હતા. તેમની નવલકથા વડવાનલમાં એક નારીના ચિત્તની મનોવ્યથા કેન્દ્રમાં દર્શાવી છે. આ નવલકથા મનોવૈજ્ઞાનિક વિષયવસ્તુ ધરાવે છે, જેમાં લોકોના માનસ પર કેવી રીતે કોઈ ઘટના અને વસ્તુ અસર કરતી હોય છે તે દર્શાવ્યું છે. ધીરુબેનના લેખનથી પ્રેરાઈને ફિલ્મ સર્જક કેતન મહેતાએ એક ગુજરાતી ફિલ્મ બનાવી. આ ફિલ્મનું નામ હતું ભવની ભવાઈ. આ ફિલ્મમાં પટકથા, સંવાદ અને ગીતો ધીરુબેન પટેલના હતા, જેની વિશ્વ સ્તરે પ્રશંસા કરવામાં આવી હતી. આ ફિલ્મ ઓગણીસો એંસીમાં રિલીઝ થઈ, જેમાં હિન્દી સિને જગતના નામાંકિત કલાકારો નસીરુદ્દીન શાહ, ઓમપુરી, સ્મિતા પાટીલ, બેન્જામિન ગિલાની અને મોહન ગોખલેએ અભિનય કર્યો હતો. આ ફિલ્મ દ્વારા અસ્પૃશ્યતાની સમસ્યાને રજૂ કરવામાં આવી હતી. કેતન મહેતાએ બનાવેલી ફિલ્મ ભવની ભવાઈને આંતરરાષ્ટ્રીય સ્તરે સરાહના મળી હતી.
ધીરુબેન પટેલને ઈસવીસન ઓગણીસો એંશીના વર્ષનો રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી તેમને ઓગણીસો એક્યાસીમાં મુનશી સુવર્ણચંદ્રક અને બે હજાર બેમાં સાહિત્ય ગૌરવ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. ઓગણીસો છન્નુંમાં તેમને નંદશંકર સુવર્ણચંદ્રક અને દર્શક પુરસ્કાર મળ્યો હતો. તેમની નવલકથા આગંતુક માટે બે હજાર એકમાં તેમને સાહિત્ય અકાદમીનો ગુજરાતી ભાષા માટેનો પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ પણ તેઓ રહી ચૂક્યા હતા. સાહિત્યકાર ધીરુબેનના અવસાનથી સાહિત્ય જગતમાં મોટી ખોટ પડી છે, જે કોઈ નહીં ભરી શકે. પરંતુ ધીરુબેનના લખાણ અને તેમની કૃતિઓથી તેઓ આપણી વચ્ચે અને સાહિત્ય જગતમાં હંમેશા અમર રહેશે. આપને જો આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.